પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોલીસ તંત્ર પર આક્ષેપ લગાવ્યા છે. પોલીસ તંત્ર પર આક્ષેપ લગાવતા તેમણે કહ્યું છે કે મતદાનના દિવસે જે મતદારો છે તેમને ધમકાવવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. શક્તિસિંહના આક્ષેપ પર ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. શક્તિસિંહ ગોહિલે જે કહ્યું હતું કે ભાજપ અને પોલીસ તંત્ર નિષ્ક્રિય છે અને મતદાન માટે ક્યાંક મતદારોને ધમકી આપવામાં આવે છે, પોતાના તરફ મતદાન કરવા માટે મતદારો જે છે તેમને ધમકાવવામાં આવે છે. ત્યારે ખાસ એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે શક્તિસિંહ ગોહિલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ પ્રકારની ફરિયાદ તમે આ નંબર પર કરી શકો છો. જે જે વિસ્તારમાંથી અમને આ ફરિયાદ મળશે તે વિસ્તારમાં લીગલ કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ શક્તિસિંહના આ આક્ષેપ બાદ ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ હાલમાં પ્રતિક્રિયા સામે આવી રહી છે. ભાજપના પ્રવક્તા યમલ વ્યાસે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે હાર ભાળી ગયેલી કોંગ્રેસ આ પ્રકારના નિવેદન કરી રહી છે. શક્તિસિંહે એવા પણ આક્ષેપ કર્યા છે કે અમારા ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવા માટે પણ ક્યાંક ધમકાવવામાં આવી રહ્યા હતા. ત્યારે યમલ વ્યાસે એ પણ કહ્યું હતું કે એક તો કોંગ્રેસના ઉમેદવાર મળતા નથી અને અમે શા માટે તેમના ઉમેદવારોને ધમકાવીએ, કારણ કે તે મોડા સુધી ઉમેદવાર જાહેર પણ નથી કરતા, કારણ કે તેમને ઉમેદવારો મળતા જ નથી.
મને અનેક મતદાતાઓનો ફોન આવે છે, સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે, અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય. સત્તાધારી પક્ષ દ્વારા આપણા તંત્રને કોઈને કોઈ રીતે ફોર્સ કરીને, દબાવીને એમના પાસેથી એ કામો કરાવવામાં આવે છે કે જે કામો કરવા માટે એક જનસેવક ફરજથી નથી બંધાયેલા. બહુ બધા અમારા ઉમેદવારોને સત્તાધારી પક્ષના લોકોએ ફોર્મ પાછું ખેંચવાનું હતું ત્યારે એપ્રોચ કર્યો હતો, કોઈના સગાવાલા થ્રુ, કોઈ અધિકારી હોય એના થ્રુ રૂબરૂ મળીને કે ભાઈ તમે તો નહીં જીતો, આવો આટલા કરોડ આપીશું, તમને બોર્ડ કોર્પોરેશનના ચેરમેન બનાવીશું, તમે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ફોર્મ પાછું ખેંચી લો. પણ હું મારા ઉમેદવારોની નિષ્ઠા અને પ્રમાણિકતાને સલામ કરું છું કે એક પણ ઉમેદવાર ભયમાં કે લાલચમાં આવ્યા નહીં.
શક્તિસિંહ ગોહિલે જે કહ્યું છે કે અમારા ઉમેદવારોને ધમકાવવામાં આવી રહ્યા છે કે ફોર્મ પરત ખેંચી લો, પરંતુ અમારા ઉમેદવાર ડર્યા નહીં. સાથે તેમણે એ પણ આક્ષેપ કર્યો છે કે પોલીસ તંત્ર અને ભારતીય જનતા પાર્ટી દ્વારા મતદારોને પણ ધમકાવવામાં આવે છે, તેમને ડરાવવામાં આવે છે અને તેમને જે પોતાના પક્ષ તરફી જ મતદાન કરવા માટે કહેવામાં આવી રહ્યું છે. સત્તાધારી પક્ષ તરફી મતદાન કરવા મતદારો પર દબાણ કરવામાં આવ્યા છે. આવા ગંભીર આક્ષેપો શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવ્યા છે અને કોંગ્રેસ દ્વારા એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે કે જેમને જો એને લગતી ફરિયાદ હોય તો તમે આ નંબર પર ફોન કરી શકો છો. આ પ્રકારના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાથે શક્તિસિંહ ગોહિલે એ પણ અપીલ કરી છે કે કોઈના પર ડર્યા વગર જે છે તમારે મતદાન કરવું જોઈએ. એક ફરિયાદ માટે ફોન નંબર પણ જાહેર કર્યો છે, જેના પર ફરિયાદ નોંધાવવાની વાત કરી છે. પરંતુ આનાથી ભારતીય જનતા પાર્ટી જે છે આક્ષેપ કરી રહ્યું છે કે આ આખો આક્ષેપ પાયાવિહોણા છે. નિષ્પક્ષ ચૂંટણી જે છે ગુજરાતમાં થઈ રહી છે, સમગ્ર ભારત દેશમાં થઈ રહી છે, પરંતુ કોંગ્રેસ પોતાની હાર ભાડી ગઈ છે, જેના કારણે આ પ્રકારના નિવેદન થઈ રહ્યા છે. યજ્ઞેશ દવે પણ એવું કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મુક્ત રીતે મતદાન થઈ રહ્યું છે, લોકો પોતાની મરજીથી કોઈ પણ પક્ષને મત આપી રહ્યા છે અને આ કોંગ્રેસના આ પ્રકારના નિવેદનથી ક્યાંક હાલમાં ભારતીય જનતા પાર્ટીમાં આક્રોશ અને તેમણે કહ્યું છે કે કોંગ્રેસ હાર ભાડી ગઈ છે, જેના કારણે આ પ્રકારના નિવેદન થઈ રહ્યા છે. હાલમાં ભારત દેશમાં લોકસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે, બીજા તબક્કાનું મતદાન છવ્વીસ તારીખે થવાનું છે. ત્યારબાદ ગુજરાતમાં સાત મેના રોજ મતદાન યોજાશે. તે પહેલા જ આક્ષેપ પ્રતિ આક્ષેપની રાજનીતિની શરૂઆત. શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને તેમણે પોલીસ અને તંત્ર પર ધમકાવીને મતદાન કરાવવા માટે એક આક્ષેપ કર્યો છે કે મતદારોને ધમકાવવામાં આવી રહ્યા છે કે તમારે જે તે પક્ષને જ વોટ આપવો જોઈએ.